આજે અમે પર્યાવરણનો સંદેશો આપીશું.
સાંભળો.
સાંભળો.
સાંભળો, સાંભળો.
સાંભળો, સાંભળો.
ધરતી અમે બચાવીશું.
ખતરો છે ભાઈ, ખતરો છે. ભવિષ્યમાં ખતરો છે.
ખૂબ જ ચિંતિત છું. હું સમજું, મને ખૂબ જ ચિંતા થાય છે. સૃષ્ટિમાં પાંચ તત્વો છે: પૃથ્વી, અગ્નિ, જળ, વાયુ, પ્રકાશ. ભગવાન આ પાંચ તત્વો ભગવાનને માણસ માટે જ બનાવ્યા છે. પૃથ્વી પર પ્રકાશ પણ બનાવી દીધો છે. માણસ તમને સમજાવવાની ખૂબ જ કોશિશ કરી, પણ તમને શું ફરક પડે છે? પણ તમારી આવનારી પેઢીને જરૂર ફરક પડશે.
બચાવો, બચાવો, છોડી દો મને. પૃથ્વી, તને અહીંયા બચાવવાવાળું કોઈ જ નથી.
અરે અરે, અભિમાન તો રાવણનું પણ ન ટકે, તું પ્લાસ્ટિક, તું શું ચીજ છે?
અમારા મહારાજે જમીન બગાડી. જીતી ગયા, જીતી ગયા. અમારા મહારાજે પાણી બગાડ્યું. જીતી ગયા, જીતી ગયા. અમારા મહારાજે હવા બગાડી. જીતી ગયા, જીતી ગયા. અરે અરે, મહારાજ આવી રહ્યા છે.
સાવધાન, હોશિયાર, ખબરદાર, અસુરો કે અસુર, પ્લાસ્ટિક પધાર રહે હૈ.
પ્લાસ્ટિક અસુર.
હા હા હા, પ્લાસ્ટિક અસુર છું, પ્લાસ્ટિક અસુર. પૃથ્વી, તું હારી ગઈ. તારી હારનું કારણ આ માનસ જાત છે, જેને તારી આવી દશા કરી છે અને મને શક્તિશાળી બનાવ્યો છે. એ શક્તિઓના કારણે હું આખી સૃષ્ટિને પડકાર આપીશ.
અરે અરે, હું લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો.
અરે અરે યમરાજજી, શું થયું? તમે કેમ રડો છો?
અરે શું બતાવો, મારા પગ ભારે થઈ ગયા છે.
યમરાજના પગ ભારી પગ ભારે થઈ ગયા છે.
અરે ચૂપ રહો, મારો મતલબ હતો કે ચાલી ચાલીને પગ ખૂબ જ દુખે છે.
યમરાજજી, તમારા પાસે તો મજબૂત ભેંસ હતી ને?
અરે મારી ભેંસ.
ભગવાન તેની આત્માને શાંતિ આપે.
અરે મરી નથી ગઈ, બીમાર છે.
તમે તેને દવાખાને ના લઈ ગયા?
દવાખાને લઈ ગયો હતો, પણ દવાની સાથે આ પ્લાસ્ટિકની થેલી પણ ખાઈ ગઈ.
હા હા હા, પ્લાસ્ટિક અસુર છું હું.
તો જોયું મિત્રો, આપના યમરાજ કેટલા તો જોયું મિત્રો, આપના યમરાજ કેટલા ઉદાસ છે. ભેંસની જેમ પૃથ્વી પર કેટલાય જાનવરો પ્લાસ્ટિકની થેલીઓ ખાઈને મરી જાય છે. ક્યાં સુધી ધરતી આ અત્યાચાર સહન કરશે? આ પ્લાસ્ટિક ધરતીની સાથે સાથે આપણને પણ મારી રહી છે.
હા હા હા, પ્લાસ્ટિક અસુર છું હું.
અરે અરે, તમને કોણ નથી ઓળખતું? તમે તો રાક્ષસથી પણ ખરાબ છો. હવે તમારે શું બનવાનો ઈરાદો છે?
હવે હું ભગવાન બનવા ઈચ્છું છું.
ભગવાન કેવી રીતે બનશો? ભગવાન તો બધી જ જગ્યાએ હોય છે.
હું પણ બધી જ જગ્યાએ હોઉં છું.
પ્લાસ્ટિક અસુર, બહુ અભિમાન સારું નહીં.
અભિમાન નહીં, મારો વિશ્વાસ છે આ લોકો પર જેમને મને આટલો શક્તિશાળી બનાવી દીધો છે. એ શક્તિઓના કારણે હું ધરતીનું નામો નિશાન મિટાવી દઈશ.
તારી સાથે લડવા માટે મારે કોઈ અસ્ત્ર શસ્ત્ર હથિયારની જરૂર નથી.
હું પણ બધી જ જગ્યાએ હોઉં છું. પાણીની બોટલમાં, બાળકના રમકડામાં, ગટરમાં, કચરાના ઢગલામાં, માણસના ચશ્મામાં. આ પૃથ્વી, મારાથી યુદ્ધ કર. હા હા હા, પ્લાસ્ટિક અસુર છું હું, પ્લાસ્ટિક અસુર.
પ્લાસ્ટિક કી રાની મેં તો આઈ, પ્લાસ્ટિક કી ચીજે મેં તો લાઈ, कहते मुझको પ્લાસ્ટિક રાની. ना जाने कहाँ से आई ये, ना जाने कहाँ को जाएगी ये प्लास्टिक મુझे मरवाएगी हो.
અરે, દરેક જગ્યાએ મારો પ્રયોગ કરો છો ને મને જ નથી ઓળખતા?
ના, નથી જાણતા.
તો સાંભળો, શાક તમે લાવ,
પ્લાસ્ટિકની થેલીમાં.
ચંપલ તમે લાવ,
પ્લાસ્ટિકની થેલીમાં.
કપડાં તમે લાવ,
પ્લાસ્ટિકની થેલીમાં.
Plastic, plastic, plastic. અને મને જ નથી ઓળખતા? દરેક જગ્યાએ હું છું. તમારા ઘરમાં, શાળામાં, તમારી દુકાનોમાં હું જ છું. અમર છું. મારો કોઈ નાશ કરી શકતું નથી. મારો કંઈ બગાડી શકતું નથી.
કોઈ નહીં તો જુઓ, હવે અમે શું કરીએ?
અરે ઓ પ્લાસ્ટિક, તને કઈ વાતનો અભિમાન છે?
અરે પ્લાસ્ટિક, તું જાણતી નથી, તને આ માણસે બનાવશે, નાશ પણ આ માણસ જ કરશે.
અરે, મારો નાશ કરો તારા હાથમાં નથી. તારા જેવા તો કેટલાય અને કેટલાય ચાલ્યા ગયા.
ઓ ઘમંડી પ્લાસ્ટિક, હવે તારો નાશ કરી જમીનમાં દબાવવું જ પડશે.
દબાવો, દબાવો, તેનું પરિણામ પણ જોઈ લેજો.
હું લૂંટાઈ ગયો, હું બરબાદ થઈ ગયો. મારી જમીન પ્લાસ્ટિકથી ખરાબ થઈ ગઈ, કોઈ અનાજ નથી ઉગતું. શું કરું ભગવાન, શું કરું? હું તો ભૂખ્યો છું.